કરોડો રૂપિયાના ખર્ચે સિવિલ હોસ્પિટલ બનાવવામાં આવ્યા બાદ દરરોજ હજારો દર્દીઓ અહીં સારવાર લેવા માટે પહોંચી રહ્યા છે અને 3 જિલ્લાના દર્દી ઓપીડી માટે પણ આવે છે, પરંતુ અહીં રેડિયોલોજી ડોક્ટરની આરોગ્ય વિભાગ દ્વારા નિમણૂક ન કરાતા સ્થાનિક લોકો અને દર્દીઓ દ્વારા વહેલી તકે રેડિયોલોજી ડોક્ટરની નિમણૂક કરવાની માંગણી કરવામાં આવી રહી છે.
રેડિયોલોજી વિભાગમાં 4 એક્સરે મશીન, 4 યુએસજી મશીન અને 2 સીટી સ્કેન મશીન ઉપલબ્ધ છે. અહીં રોજના 300 દર્દીઓના એક્સરે પાડવામાં આવે છે અને 150 જેટલી યુએસજી અને 40 જેટલા સીટી સ્કેન થાય છે. તમામ કામગીરી ચોક્કસ સમયમાં પૂર્ણ કરવામાં આવે છે. સરકાર દ્વારા રેડિયોલોજીની જગ્યા ભરવા નિયમિત રીતે ઇન્ટરવ્યૂ લેવામાં આવે છે. પીજી કોર્સની બેચ પૂરી થશે એટલે ડોક્ટર રેડિયોલોજીની કાયમી નિમણૂક કરવામાં આવશે. સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટે આ બાબતનો સ્વીકાર કર્યો છે કે વહેલી તકે નિમણૂક કરાશે.
રેડિયોલોજી વિભાગમાં અત્યારે કુલ 4 વત્તા 2 એટલે કે 6 એક્સરે મશીન, 4 યુએસજી મશીન, 2 સીટી સ્કેન મશીન, જેમાં એક ખૂબ જ અદ્યતન સીટી સ્કેન મશીન સરકારશ્રી દ્વારા આપવામાં આવેલ છે, જે કદાચ આખા Junagadh જિલ્લામાં ક્યાંય નહીં હોય. અને વર્કલોડ બાબતે જોઈએ તો રોજના 300થી 350 એક્સરે, 150 જેટલી યુએસજી, આ ઉપરાંત 35થી 40 સીટી સ્કેન થતા હોય છે. અત્યારે ઉપલબ્ધ રેડિયોલોજિસ્ટ ડોક્ટર્સ દ્વારા તમામ કામગીરી સમય મર્યાદામાં પૂર્ણ કરવાનો પૂરેપૂરો પ્રયત્ન કરવામાં આવે છે. વિશેષમાં જણાવવાનું કે સરકારશ્રી દ્વારા રેડિયોલોજિસ્ટની જગ્યા ભરવા માટે નિયમિત રીતે પ્રયત્ન કરવામાં આવે છે.
દૂર દૂરથી આવતા ગરીબ અને મધ્યમ વર્ગના દર્દીઓ સીટી સ્કેન, સોનોગ્રાફી, x ray આ તમામ રિપોર્ટ કરાવે છે, પણ જે રિપોર્ટ જોવાની જવાબદારી હોય છે તે રેડિયોલોજી ડોક્ટરની કાયમી ડોક્ટરની નિમણૂક નહીં હોવાથી દર્દીને હાલાકી ભોગવીને હેરાન થવું પડી રહ્યું છે. જ્યારે બહાર કોઈ દર્દી પ્રાઇવેટ રેડિયોલોજી ડોક્ટરને બતાવવા જાય છે ત્યારે દર્દીને 5થી 7 હજારનો ખર્ચ આવે છે. મોટી સિવિલ હોસ્પિટલ હોવા છતાં કાયમી રેડિયોલોજી ડોક્ટરની નિમણૂક કરવામાં આવે તેવી માંગણી કરવામાં આવી રહી છે.
અહીંયા સરકારી હોસ્પિટલમાં કરોડોના ખર્ચા કરવા છતાંય સોનોગ્રાફી છે, બીજું બધું છે, રેડિયોલોજીસ્ટની તકલીફના હિસાબે નાના મોટા માણસો બધા ગરીબ માણસોને બહાર જવામાં તકલીફ થાય, ખોટા ખર્ચા થાય, તો આવા કરોડો રૂપિયાના ખર્ચા કરવાથી શું ફાયદો? એના માટે સરકાર કાંઈ પગલાં લે એવી અમારી માંગણી છે.
અહીંયા જોયું તો મેં સિટી સ્કેનમાં અત્યારે રિપોર્ટ કરાવવા જાઉં છું ને તો 4 દિવસે રિપોર્ટ આવે છે. એનું કારણ છે રેડિયોલોજીસ્ટ કોઈ છે નહીં. એટલે મારી એવી માંગણી છે કે રેડિયોલોજીસ્ટ અહીંયા આવી જાય અને તાત્કાલિક જો રિપોર્ટ મળી શકે તો ગરીબ દર્દીઓને ઘણો બધો ફાયદો થાય છે. અને હમણાં મેં ઇકોમાં પૂછાયું હતું, મારે ઇકો આવે છે મારા મધરને, તો એમાં મને શનિવારે એક જ ટાઈમ આપ્યો છે અઠવાડિયું. તો ક્યારેક એવું ઇમરજન્સી થયું હોય તો આપણે ઇકોની જરૂર પડી હોય તો સિવિલમાં આવતા હોય તો તાત્કાલિક ના થાય તો એનું કારણ છે.
સરકારના આરોગ્ય વિભાગ દ્વારા કરોડોનો ખર્ચ કરવામાં આવે છે. 3 જિલ્લાના દર્દીઓને ઉપયોગી થતી Junagadh સિવિલ હોસ્પિટલ હજુ પણ કાયમી ડોક્ટર રેડિયોલોજીની નિમણૂક કેમ નહીં? અને હજુ અનેક એવા ડિપાર્ટમેન્ટ છે જેમાં પણ કાયમી ડોક્ટરોની ઉણપ છે. ત્યારે આરોગ્ય વિભાગ ક્યારે જાગશે અને આવનારા ગરીબ અને મધ્યમ દર્દીને સારવાર સારી મળી રહે તેવા અનેક સવાલો ઊભા થાય છે.